જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું આપની પોતાની યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે વધુ મહત્વપૂર્ણ વિડિયો લાવ્યા છીએ. ગાયને એક નાની વસ્તુ ખવડાવો અને તમને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. તમામ સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે. મિત્રો, ગાયને હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ આદરણીય સ્થાન આપવામાં આવ્યું છે. ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગાય એ સ્થાનને કહેવાય છે જ્યાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. એટલા માટે ગાયને લઈને કરવામાં આવેલા ઉપાયો તરત જ તેની અસર દર્શાવે છે. મિત્રો, જો તમે આર્થિક સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો તો અથવા તમે શક્ય તેટલી ઝડપથી પૈસા કમાવવા માંગો છો, તમે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મેળવવા માંગો છો, તો તમારે ગાય માતા સાથે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ અચૂક ઉપાયોની અસર ખૂબ જ ઝડપથી દેખાવા લાગે છે. માતા ગાયની સેવા કરવાથી લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને તેત્રીસ કરોડ દેવીઓના આશીર્વાદ મળે છે. શાસ્ત્રોમાં ગાય માતાની સેવા કરવી એ સૌથી મોટું પુણ્ય માનવામાં આવ્યું છે. એવું કહેવામાં આવ્યું છે કે તમામ પ્રકારના યજ્ઞો કરવા અને તમામ પ્રકારના તીર્થ સ્થાનો પર સ્નાન કરવાનું પુણ્ય માત્ર માતા ગાય દ્વારા જ પ્રાપ્ત થાય છે. આ માત્ર ગાયની સેવા કરવાથી જ પ્રાપ્ત થઈ શકે છે. જો તમે ધનવાન અને સમૃદ્ધ બનવા માંગો છો તો તમારે દરરોજ ભોજન કરતા પહેલા આ નાની વસ્તુ માતા ગાયને ખવડાવવી જોઈએ. આ સિવાય મિત્રો, તે લોકો જે માતા ગાયની સેવા કરે છે તેને દરરોજ ભોજન ખવડાવે છે અથવા પછી જો તેમના માટે કોઈ ઉપાય કરવામાં આવે તો તેમના માર્ગમાં આવનારી તમામ સમસ્યાઓનું નિવારણ ગાય માતા સ્વયં હરી લે છે. એવું માનવામાં આવે છે કે ગુપ્ત ઉપાય તરીકે આ નાનકડું કામ કરવાથી, માત્ર ગાયને નાની વસ્તુ ખવડાવવાથી તેત્રીસ કરોડ દેવી દેવતાઓ આશીર્વાદ મેળવે છે અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેનાથી તમારી બધી સમસ્યાઓનો અંત આવે છે. એટલું જ નહીં પણ તમને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને તમારા જીવનમાં સફળતાના તમામ રસ્તાઓ ખોલે છે. આ નાની વસ્તુ ગાય માતાને ખવડાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રોનો તેમજ ઓમ મહાલક્ષ્માય નમઃ આ મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. જાપ કરવાની કોઈ સંખ્યા નથી. આ નાની વસ્તુ ગૌ માતાને ખવડાવો છો કે જ્યાં સુધી માતા ગાયને ત્યાં સુધી સંપૂર્ણ રીતે ખાવું જોઈએ ત્યાં સુધી તમારે આ મહાન મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. શાસ્ત્રોમાં આપેલા ઉપાય પ્રમાણે તમને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને તેની કૃપાથી આ ઉપાય કરનાર દરેક વ્યક્તિ ધનવાન બની જાય છે.
તમને બધી પીડા અને સમસ્યાઓથી રાહત મળે છે. અત્યાર સુધી જે તમારા કામ બગડતા હતા તે બધા થવા લાગશે. સફળતાના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને અપાર ધન પ્રાપ્ત થશે. આ ઉપાય કરવા માટે તમે કોઈપણ દિવસ પસંદ કરી શકો છો. તમે શુક્રવાર, ગુરુવાર, એકાદશી અથવા પૂર્ણિમાના દિવસે કરી શકો છો. દરેક દિવસ ભગવાનને સમર્પિત છે. મિત્રો, તમારે જે દિવસે આ ઉપાય કરવો હોય તે દિવસે તમારે સવારે વહેલા ઉઠવું જોઈએ, સ્નાન કરવું જોઈએ અને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. તે પછી તમારા ઘરના મંદિરમાં જાઓ અને મંદિરમાં ગયા પછી બધા દેવી દેવતાઓની તસવીરો સાથે રાખો. તેને સ્વચ્છ કપડાથી ધોઈ લો. જો તમે મૂર્તિનો ઉપયોગ કરો છો તો તમારે અગ્નિ પ્રગટાવવો જોઈએ અને તેને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. આ પહિતમારે મંદિરની સફાઈ કર્યા પછી શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવામાં પૂરતું ઘી હોવું જોઈએ જેથી કરીને તમે આ ઉપાય કરશો ત્યાં સુધીમાં દીવો પ્રજ્વલિત રહેવા જોઈએ. ઉપરાંત સુગંધિત અગરબત્તી પ્રગટાવો. આ બંને કાર્યો કર્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા કરો. જો તમારા મંદિરમાં તેની મૂર્તિ હોય તો આખી હળદર વડે દેવી લક્ષ્મીને તિલક કરો. હળદર અને કુમકુમ બંને મિક્સ કરીને તેને તિલક કરો. તે પછી તમારા કપાળ પર પણ તિલક લગાવો. તેની સાથે એક પૂજાની થાળી લો અને તેમાં એક સ્વસ્તિક અને એક ઓમ બનાવો અને તે બંનેની વચ્ચે એક નાનો ગોળનો ટુકડો મૂકી દો અને સાથે થોડી પાણીમાં બાફેલી અથવા પલાળેલી ચણાની દાળ પણ રાખો. પછી તમારી નિત્ય પૂજા કરીને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની આરતી કરી શકો છો. આ કામ પૂર્ણ થયા પછી હવે જે દીવો તમે પ્રગટાવ્યો છે તેને પૂર્ણ થવાની રાહ જુઓ. જ્યારે દીવો પૂર્ણ થાય પછી ત્યારે તમારા ઘરના રસોડામાં જાઓ, થોડો લોટ લો અને તેને પાણીથી બાંધો. ધ્યાનમાં રાખો કે તમે આ લોટમાં મીઠું વાપરશો નહીં. જો તમે રાહ જોઈ શકતા નથી તો પૂજા શરૂ થાય તે પહેલા લોટ ભેળવી શકો છો. હવે મિત્રો, પૂજાનો દીવો પૂરો થયા પછી તમે અગાઉ રાખેલા ગોળ અને ચણાની દાળને ઉપાડીને આ આ લોટના લોવાની વચ્ચે મૂકી દો. એટલે કે તમારે ઘઉંના લોટનો, જારના લોટનો અથવા બાજરીના લોટનો એક ઘોડો બનાવવાનો છે. તેની વચ્ચે થોડો ગોળ અને ચણાની દાળ મૂકી દેવાની છે. ત્યાર પછી તે લોવા પર કુમકુમ અને હળદર મિક્સ તિલક કરો. મિત્રો, જ્યારે તમે આ લોટના લુવાને બેઠેલી ગાયને ખવડાવો છો તો તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થશે અને લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમે તમારા ઘરમાં સુખી અને સકારાત્મક વાતાવરણનો અનુભવ કરી શકશો અને તમારા ઘરમાં ઘણા પ્રકારના બંધનોમાં સુખ, વૈભવ અને સમૃદ્ધિથી ભરેલો પરિવારમાં સુખી અને સકારાત્મક વાતાવરણનો અનુભવ કરશો. મિત્રો, જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો પહેલા સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો તમે લાઇક કરો અથવા તમે ડિસલાઇક પણ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં ફક્ત આટલો જ. કાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી હરિકૃષ્ણ, જય માં લક્ષ્મી.